1800 પાદરના ધણીની તમે હું આજે વાતો સાંભળીએ છીએ, પણ 1800 પાદર આવ્યા ક્યાંથી? બાગડતા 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 કરતા ઘુમા પર કરતા એક ઘોડલી નીકળી સાહેબ. અસવાર છે, ઘોડાની માથે બેસી નીકળો. એમાં હાતક દીકરીઓ છે, એ રમત રમતી હતી. એમાં ઘોડેસવારે ઘોડા માથેથી બેઠા બેઠા એક દીકરીને જય માતાજી કર્યા, બીજી દીકરીને જય માતાજી કર્યા. સાહેબ 6 દીકરીઓ જય માતાજી બોલી, એક દીકરી ન બોલી. ફરીથી ઘોડેસવારે 6 જય માતાજી કર્યા, ફરીથી સાહેબ 6 દીકરીઓ બોલી, એક દીકરી ન બોલી. અને ત્યારે ઘોડા ઉપર બેઠા બેઠા એ ઘોડેસવારે એટલું કીધું તું, 6 દીકરીઓ જે માતાજી કરે છે, એક દીકરી નથી બોલતી, શું બેરી છે કે મૂંગી છે? તો કે બેરી નથી અને મૂંગી નથી, તો કેમ નથી બોલતી? કે એને તારી હારે નહીં બોલવું હોય જા. અને સાહેબ અરાઈ અરા ને પરાઈ પરા ઈશારામાં સમજી ગયો ચારણ જગદંબા છે, ઘોડે બેહીને વાત ન કરાય. ઘોડા હેઠોથી ઉતરી અને લાકડી પડે એમ પગમાં પડી ગયો, કીધું માં મારી ભૂલ થઈ ગઈ. અને તેથી થાપો મારીને કીધું તું મંડ તારા ઘોડાને હાંકવા. અને 1800 હવાર પડતા જો 1800 પાદરનો ધણી બનાવું તો માનજે કે મામળિયા ચારણની ખોડિયાર બોલી હતી ભલા માણા. અને ઈ આતા ભાઈને 1800 પાદર દીધા, એનો દુહો સાક્ષી પૂછે પૂરે છે, ધરતીને નહોતો ધણી અને નત કરતી નખતા તોય વરી તોય વખતા પેરમના ધણી બાપ. ઈ 1800 પાદર આતા ભાઈને અપાવ્યા. ઈ જગદંબા ખોડિયારમાં વિશે કવિ કાગ બાપુ લખે કે અમારી માટેલવાળી અમારી જગદંબા ખોડિયાર કેવી છે? જીણ પેટ ધારીન દિવ્ય કાયાન જોગ માયા જન્મતી ગમતી સકળ પરિતાપ તે પગ જગત સૌ નમતી હતી. ખમકાર કરતી ખોડલી ના તું પથ્થર ગુણ ગાતારિયા અણમોલ હા હા યમ તણા માડી દિવસ ક્યાં જાતા રિયા, માડી દિવસ ક્યાં જાતા રિયા.